આ ડીશું બટા ખાલી કરી.
એન્જોય કરવા માટે આવ્યો ભાઈબંધ.
And
ખાવાની વાત તો એક બાજુ રહી.
Hold me close till I get up.
Hello મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે તો તમને બધાને ખબર જ છે કે આજે છે 15મી ઓગસ્ટ, એટલે કે આપણો દેશ 1947માં આઝાદ થયો હતો. અને બીજી ખુશીની વાત એ છે કે આજે છે સાતમ. તો પહેલી વખત એવું બન્યું છે કે બે તહેવાર એક સંગાતે આવ્યા છે, તો આજે કંઈક અનેરો દિવસ છે. તો બસ મિત્રો, આજે હું આખો દિવસ શું કરીશ અને શું રખડીશ, કઈ જગ્યાએ રખડીશ, એ બધી જ અમારા ગામમાં શું ચાલે છે, અમારું ગામ કેવું છે, અમારા ગામમાં શું છે, અમારા ગામમાં બહુ મોસ્ટ ઓફલી ચક્કી ફૂદી રમાય છે સાતમ આઠમમાં, તો તમને હું આજે બધું જ બતાવીશ. તો બસ મિત્રો, વિડીયો મારે જો કન્ટિન્યુ. આપણે અત્યારે આવી ગયા છીએ નિશાળે. આજે છે 15મી ઓગસ્ટ, તો આપણે ઝંડો ફરકાય અને પછી આગળ આપણે વિડીયોની ધીરે ધીરે શરૂઆત કરશું. તો રજો કન્ટિન્યુ, આજે બહુ જ મજા આવશે. ચલો તો મળીએ વિડીયોમાં આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નિશાળે. આજે છે આપણે સ્વતંત્ર દિવસ. તો સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે આપણે પહેલ બીજી યાત્રા બીજા નંબરમાં આપણે નિશાળે આવી ગયા છીએ. તો બધા મિત્રો નિશાળે આવી ગયા છે. તો તમે શું કહેશો સ્વતંત્ર દિવસ વિશે?
આજે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો અને સ્વતંત્ર દિવસની શુભકામનાઓ માટે આજે અમારા પ્રવીણભાઈ વિડીયોગ્રાફી માટે આવી ગયા છે. તો હું પ્રવીણભાઈને એવું કહીશ કે આ વિડીયો સોશિયલ મીડિયામાં સારો એવો તમારો શેર થાય એવી શુભકામનાઓ.
દયાભાઈ, તમે શું કહેશો? તારે એટલે થોડુંક જ બોલવાનું હોય, થોડુંક એટલે પણ થોડુંક બોલો, શું વાંધો વાંધો એટલે વિડીયોમાં શરમ આયા.
દયા એટલે કશે એમ નહીં આવે.
એટલે લે ને, શરમ આયા, થોડુંક બોલ. અરે નહીં ઉતારું ભાઈ, ચાલ લે.
આજ કહી દે અમે અમારા તિરંગાને સન્માન આલવા એમ કહી દે ખાલી કે અમારા તિરંગાને અમે આજ સન્માન આલવા.
એક સેકન્ડ.
ધ્વજવંદનનો મોકો આપીએ છીએ આપણે.
ચલો તો બધાને એક સીન લઈ લો છેલ્લે છેલ્લે. Okay bro.
તો મિત્રો, વાગી ગયા છે 9 અને આજે કહે છે કે સાતમ એટલે છે, એટલે આજે બધાએ કાલે ઠંડુ રાંધ્યું હોય છઠના દિવસે, રાંધણા છઠના દાડે, અને આજે ખાવાનું હોય, આજે કઈ જ વસ્તુ ગરમ ના બનાવવાનું હોય. તો મિત્રો, જો આ છે પૂરી મારી મમ્મીને એમને બનાવી છે અને ખાખરા પણ બનાવ્યા છે અને ગોટા રાતીના પડ્યા છે. અને અત્યારે અમે સરસ મજાની કોફી બનાવી અને હવે હું અને મારો છોકરો અવિનાશ બે ખાશું. તો ચલો તાણે ખાઈ અને પછી તમને આજે શીતળા માના પણ દર્શન કરાવશું.
પપ્પા, ડુંગરનો વિડિયો બનાવો, ડુંગરનો.
છો? કુંભારણીએ હાથ જોડીને શીતળામાને કહ્યું, માં, મારા ઘરમાં ચારેય બાજુ ગરીબ રહેતા છે.
કીધું.
તાર જીમ કરવું હોય ઓકે.
આ તો બાર કાઢી ના મૂકે, ખાખરા હલી જાય.
તો ચલો મિત્રો, તાણે આપણે અત્યારે નીકળી વાગી ગયા છે 10 અને અમે નીકળી ગયા છીએ, હું, મારો છોકરો અને મારી વાઈફ જઈએ છીએ. કે છે ને કે સાતમ આઠમમાં બહેનને ઘરે કંઈક હાલવાનું હોય છે, એટલે અમે જઈ રહ્યા છીએ હાલવા જે વસ્તુ લીધું છે તે. તો પહેલાં જઈશું શાહપુર અને પછી જવાનું છે અમારે વડેખણ અને પછી શારદા મારી વાઈફને મૂકીને. તો ચલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. આમ તું રિવર્સ ચાલે ને ધ્યાન રાખ,
તાગા પાડું.
આમ રિવર્સ ચાલતો.
પપ્પા,
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ટાંકીએ શાહપુર. હવે મારી ફઈને મળવા જઈશું અને પછી મળી અને અમે નીકળશું આગળ. તો ચલો તાણે અંદર. મિત્રો, આજે આવી ગયો છું હું શાહપુર અને મારા ફોમની નવી ગાડી લાવ્યા છે. તો મને પણ એમ છે કે ચલો ને આજે એક આંટો મારી લઉં હું પણ. તો આપણે જ્યારે ગાડી હાંકી નથી એટલે આજ ટ્રાય મારીએ કે હાંકી લઈએ. તો જો એ પણ જે ડ્રાઈવર હાંકે છે એને પણ ક્યારેય ગાડી હાંકી નથી, એટલે અમે જઈએ છીએ હવે ગાડીનો આંટો મારવા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો ચલો મિત્રો, તાણે અમે શાહપુરથી વડેખંડ જવા માટે નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ હવે વડેખંડ. ટકેશ મારો હાલે છે રિવેશ અને હું ઉતારું છું video.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And
તો મિત્રો, વાગી ગયા છે 2:30 અને હું મારી વાઈફ અને છોકરાને મૂકી અને ઘરે આવતો રહ્યો છું. બસ હવે ગામ રહ્યું છે 1 કિલોમીટર. તો ચલો તાણે હવે ગામમાં શું ચાલે છે તે તમને બતાવીશ. હાલા ઘડી ચકી સુધી બાજુ જોઈ. તો વાગી ગયા છે 3:30 અને હું ઘરે પહોંચી ગયો છું અને મારા મિત્ર પહોંચી અને તરત કીધું કે ચલો આજે છે સાતમ એટલે ઘરે ઠંડુ રાંધવાનું એવું હતું, તો અમે જઈએ છીએ હવે પાવભાજી ખાવા. હું, મારો મિત્ર જસમત અને આ છે અમારા ગોપાલભાઈ, તમે તો ઓળખતા થઈશો. તો ચલો તાણે મળીએ જ્યાં.
પણ મેં સામું નતું જોયું.
અલા જોયું તું ને.
હા જો
તો ચલો તાણે મળીએ, જઈએ છીએ 900 વર.
ચીપ નકિંગ સારું ખાવાનું મળ્યું.
એવું જો હું કહું ભાઈ, ચલો
આ ડીશું બટા ખાલી કરી.
જોઈ લો મિત્રો, આવીને આટલી ડીશો ખાલી કરી નાખી છે. બહુ ભૂસ્યા થયા હતા ત્રણે ત્રણ. તો ચલો મિત્રો, તાણે અમે આવી ગયા છીએ નવસો ચોકડી
હાલો હાલો ચીમ કરી ફોન આવ્યો તારા.
અને મહેશભાઈ આ મોબાઈલ નવો લીધો ને, ચાલો લીધો
નવો લીધો, નવો લીધો. 15 Pro,
નવો
15 Pro.
15 Pro Max લીધો, 15 Pro Max, 15 Pro Max.
No Max નહીં ભાઈબંધ, નગરો 15 Pro.
એ જૂઠ બોલતા હે સાલા.
झूठ બોલતા હે ટેબલ ના ઉલાયગા.
જે ભાઈ લીધો ને, અમે બધા ચક્કી બુધી રમી ઘણું બધું ઝીકીને આવી જાય એ કણા.
એ એટલું બધું સાચું ના કહેવાય.
હારું બહુ નહીં જીત્યા, 100 રૂપિયા જીત્યા એ તો. મહેશભાઈ પાર્ટી આલી મોબાઈલની
હવન પૈસા ખાવા એ હી, કારણ કે 13 Pro Max લીધો તાણે મારી પાર્ટી લઈ ગયા અને 15 Pro માં લીધી હે.
ઓન પૈસા સારું હોન પૈસે.
Pravin ભાઈ દાઢી કરાવવાનો ટાઈમ
શ્રાવણ મહિનો ચાલે હે
એવું નહીં, શ્રાવણ મહિનો ચાલે, આપણે ખબર હે શ્રાવણ મહિનામાં આપણે બાલ નહીં દાઢી નહીં કપાવતા. પણ આ મહેશભાઈ
તો આજ હાથેમાં એમને ગરમ ના ખવાય, પણ ખાધું બે દાનનું.
એટલે એવું નહીં તો બૈરાને ના ખવાય, આપણે તો ખવાય.
ના,
પાળવું હોય ને એ બધાય પાળે.
સારું, એટલે ગરમ ના ખવાય, પણ આ શું કે કારણ કે ભૂખ લાગી હતી અમારા જસમતભાઈને, તો એના
તો તમને તો નથી લાગી, તમે શું ખાધું?
એવું નહીં, ભૂખ લાગી, થોડીક ભૂખ લાગી એટલે
એન્જોય કરવા માટે આવ્યો ભાઈબંધ. ખાવાની વાત તો એક બાજુ રહી.
ચાલુ જ છે ને, ખાલી ખાલી જ બોલતા નહીં.
ચાલુ ચાલુ એટલે મહેશભાઈ મોબાઈલની પાર્ટી નહીં હાલતા ને અમે બહુ પૈસા નહીં જગ્યા, પણ આવી ગયા ખાવા થોડું થોડું.
અને ઓલા પુલાવ ક્યાં નહીં ના હાલતા હો અમને.
એટલે હોવા, એટલે મિત્ર બે પુલાવ આવજે, બે બે હો બે.
હાલા ફટોફટ બે પુલાવ આવે મિત્ર, બે બે હારું બે પુલાવ આવે તો ફટોફટ ખાઈ લઈએ, પછી બીજું કઈ નહીં.
ના ના, ખાઈને બેઠા તો એને ધરાતા.
એટલે પુલાવ તો નરા ઓલા ચોખા હજમ થઈ જાય
એ બે પુલાવ, એક ભાજી ને એક મંચુરિયન.
એ હારો છે ને પાવ ભાજી નકરા ચોખા વઘારીને દે નહીં.
એકદમ. એ પુલાવ કેવો આવ્યો તો મસ્ત નતો પુલાવ, મસ્ત આવે પણ મરચુરન નતો આવ્યો.
તેજ તેજ પુલાવ હો, તેજ.
સારું
કુછ બોલુંગા તો વિવાદ હો જાએગા.
સારું, ચલો તાણા. મહેશભાઈ પાર્ટી નહીં આલી અને અમે ચક્કી ફૂદીમાં કંઈ જીત્યા નહીં, પણ આવ્યા છીએ અમે અમારા પૈસે ખાવા.
નેક્સ્ટ ટાઈમ આપી દઈશું.
નેક્સ્ટ ટાઈમ આપી દઈશું એવું કહે છે. તો ચલો તાણે આપણે આખા આખા દિવસનો આજે વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે. તો કાલે આઠમનો બીજા વિડીયોમાં મળીએ. ત્યાં લગન બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.